તો એક્સપ્રેસ હાઇવે પર એક યુવક બાઇક ચલાવતો નજરે પડ્યો. યુવકનો બાઇક ચલાવતો આ વીડિયો Viral થઈ રહ્યો છે. પૂરપાટ ઝડપે યુવકનો બાઇક ચલાવતો આ વીડિયો, એસટી બસ બાદ એક્સપ્રેસ હાઇવે પરનો વધુ એક વીડિયો Viral થઈ રહ્યો છે. ટુ વ્હીલર પ્રતિબંધ હોય છે એક્સપ્રેસ હાઇવે પર, પરંતુ આખરે આ ટુ વ્હીલર આવ્યું ક્યાંથી? કરુણેશ જોડાઈ ગયા છે. કરુણેશ, આ બાઇક ચાલક તો બિંદાસ ડ્રાઇવિંગ કરી રહ્યો છે, જોકે એક્સપ્રેસ હાઇવે પર તો ટુ વ્હીલર માટે પ્રતિબંધ છે, તો પછી આખરે આ બાઇક ચાલક આવ્યો ક્યાંથી?
હજી સૌથી મોટો સવાલ જ એ છે પ્રીતિ કે જે રીતે આ એક્સપ્રેસ હાઇવે પર બાઇક જે છે ટુ વ્હીલર ટુ વ્હીલર અને થ્રી વ્હીલર પ્રતિબંધિત છે, છતાં પણ આ દ્રશ્યોમાં જે રીતે જોવા મળી રહ્યું છે કે સંપૂર્ણ રીતે એકદમ બિંદાસ રીતે તે ટુ વ્હીલર લઈને એક્સપ્રેસ હાઇવે પર ફરી રહ્યો છે. અને એક્સપ્રેસ હાઇવે પર આ જે દ્રશ્ય છે એ વડોદરાથી નડિયાદ તરફ આવતા, વડોદરાથી અમદાવાદ તરફ જતા નડિયાદ નજીકના આ દ્રશ્યો છે કે જ્યાં એકસો વીસ કિલોમીટરથી પણ વધુની ઝડપે બિલકુલ જોખમી રીતે, જાણે કે આ એક લેનમાંથી બીજી લેનમાં, બીજી લેનમાંથી પહેલી લેનમાં, એ રીતે બિલકુલ સર્પાકાર રીતે આ બાઇક ચલાવી રહ્યો છે તે દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યું છે. ત્યારે સૌથી મોટો સવાલ હાઈવે ઓથોરિટી પર ઉઠી રહ્યો છે કે એક્સપ્રેસ હાઈવે ઓથોરિટી કઈ રીતે એમની કામગીરી પર સવાલ ઉઠી રહ્યો છે કે કેવી કામગીરી કે આ ટુ વ્હીલર ચાલક એ પ્રતિબંધિત હોવા છતાં પણ હાઈવેમાં ઘૂસી ગયો અને ઘૂસીને પણ છેક વડોદરાથી અમદાવાદ તરફ જઈ રહ્યો છે, ત્યાં સુધી તેને કોઈ પણ પ્રકારની પકડવાની કામગીરી ન કરવામાં આવી અને લોકો એટલે કે ફોર વ્હીલ છે.
જી જી કરુણેશ, આભાર તમામ વિગતો માટે.